નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસને ઉત્તરાયણનો મહાપર્વ છે. આપણે ખેડા શહેરનો કેટલોક નજારો બતાવીશું અને અત્યારે ખેડા મહેમદાવાદ રોડ ઉપર જૂનો તિજોરી સ્ટોપેજ છે, ત્યાં કેટલાક ધાર્મિક આસ્થાવાન નાગરિકો દ્વારા ઉત્તરાયણના પવિત્ર દિવસે પુણ્યદાનનો મહિમા છે એટલે અહીંયા લીલો ઘાસચારો ગાયોને નાખવામાં આવે છે અને દર વર્ષે આ જગ્યાએ મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવી અને અહીંયા લીલો ઘાસચારો ગાયોને નાખે છે. અહીંયા કેટલાક વડીલો બોકડા પર બેઠા છે. અને મિત્રો, હવે આપણે આજે ઉત્તરાયણનો મહાપર્વ છે ને રવિવાર છે, એટલે આપણે ખેડા ભગવતી શ્રી મેલડીમાં મંદિરે દર્શનાર્થે જવાનું છે. આજે મકર સંક્રાંતિનો સરસ પવિત્ર તહેવાર છે અને રવિવાર છે, એટલે શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે મોટી સંખ્યામાં આજે આવશે અને આપણે પણ મેલડીમાં મઢ ખાતે દર્શનાર્થે જવાનું છે. ખેડા મહેમદાવાદ રોડ ઉપર શક્તિપીઠ જેવું આ મેલડીમાં ધામ છે અને અહીંયા અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આજે આવશે, એટલે આપણે શરૂઆત માતાજીના દર્શન સાથે કરીશું. અહીંયા અનેક શ્રદ્ધાળુઓ દ્વારા બાધા માનતા માટે આવતા હોય છે, જે પૈકી આ જો માતાજીને દૂધ ચડાવે છે, એટલે ગાય ભેંસ જે વેતરે આવતી હોય, વિયાણ થયેલું હોય તો એનું પ્રથમ દૂધ હોય તો એ અહીંયા ભરાઈ જાય છે અને અહીંયા એની છાશ બનાવી અને માખણ જે આવે એ દર્દીઓને આપવામાં આવે છે અને છાશનું વિતરણ ખેડા શહેર અને આજુબાજુ ગામમાં બધાને નિઃશુલ્ક પ્રસાદી રૂપે આપવામાં આવે છે. મંદિરે અમેરિકાથી આવેલા આરસી દાદા છેલ્લા કેટલાક વર્ષોથી માતાજીની સેવામાં છે અને એમની પાસે ઉત્તરાયણ વિશે જાણીશું આપણે.
ઉત્તરાયણ તો જો પર્વ છે આપણું બાર મહિનાનું, એટલે જે હાથે હાથથી પતંગ ઉડાડીએ ને તો પહેલાં પહેલી કસરત મળે છે. આંખો બ્લુ આય બ્લુ સ્કાય છે, બ્લુ સ્કાયને આખો દિવસ જોવાથી આંખોનું તેજ વધે છે. બાકી એમાં ચક્કી ખાવા, તેલ તેલનું વસ્તુ ખાવાથી શરીરની તાકાત વધે છે. શિયાળામાં તાકાતની જરૂર છે, ભંડોળ કરવાનું, બરાબર. બાકી તો પછી પ્રભુની ઈચ્છા છે. અને એમાંથી એકબીજાનો સહયોગ થઈ અને પતંગો જે ઉડાડે છે, પતંગો જેમ જેમ આગળ જાય છે એમ આપણે પણ પ્રગતિ કરવાની છે. અને એ બધું પ્રભુએ ઘડેલી વસ્તુ છે. સનાતનનો સિદ્ધાંત છે આ વસ્તુ. અને સનાતનને જે પકડી રાખશે એનો કોઈ જન્મ નથી અને એનો અંત નથી અને મહાન જ છે દુનિયામાં. આજે જ્યારે ડંકો વાગી ગયો છે, આજે પતંગનો પ્રસંગ ગુજરાતમાંથી ચાલુ થયો, ઓલ ઇન્ડિયા લેવલે, અત્યારે વર્લ્ડ લેવલે આ પતંગ દિવસ ઉજવાય છે. જય માળી, જય માળી, જય માળી.
આ આરસી દાદા છે, અમેરિકા રહેતા હતા ને અમેરિકાથી આવીને ત્યાં એ સેવા કાર્યમાં માડીની સેવામાં જ હોય છે. અને માતાજીનું એટલું સરસ ભવ્ય મંદિર છે, આપ જોઈ રહ્યા છો, તો થોડો એનો પણ નજારો બનાવી દઈએ છે. અને હવે આપણે ખેડા હાઈવે ચોકડી આવ્યા છીએ. મુક્તજીવન સ્વામી બાપા પ્રગટ્ય ધામ પ્રવેશ દ્વાર છે, એટલે ગેટવે ઓફ ખેડા. ત્યાં અત્યારે આ જે ગેસના ફુગ્ગા જે છે એનું મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. અહીંયા એમ કહેવાય કે બલૂન ફુગ્ગા માર્કેટ જ બની ગયું છે. અને જે બહારગામથી ખેડા આવતા હોય તો ખરીદી કરીને રિટર્ન જાય છે, બધા અહીંયાથી ફુગ્ગાને ખરીદી કરીને જ જાય છે. અને મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી અને ગઈકાલે ખાસ તેર તારીખે પતંગોનું અને દોરીનું, ફિરકીનું જબરજસ્ત વેચાણ થયું હતું. અત્યારે ખેડા માર્કેટમાં દોરી, ફિરકીઓ છે નહીં, ખલાસ થઈ ગઈ છે. પતંગો ક્યાંક ક્યાંક થોડી મળે છે. એટલે સવારથી જ બાઇકો લઈ અને યુવાનો બધા ઊંધિયું અને જલેબી અને એવી ખરીદી કરવા માટે આવ્યા હોય અને ફેમિલી સાથે ઘણા બધા બાળકો સાથે આવ્યા હોય છે, તો આ બધા રિટર્ન જાય છે પાછા. ત્યારે આ ચોકડી આગળથી આ ફુગ્ગા, ગુબ્બારા અને એની ખરીદી કરે જ છે. એટલે ખેડા આ સર્કિટ હાઉસ છે આપણું વિશ્રામ ગૃહ, એની આગળ બધા લારીઓ લઈને ઊભા છે અને ગેસથી આ ફુગ્ગા ફૂલાવે છે અને જે પસંદગીનો એમનો ફુગ્ગો હોય એ ફૂલાવી આપે છે. જે કલર માગે એ કલરનો ફુગ્ગો અહીંયા ત્વરિત ફૂલાવીને આપે છે. આ સાથે થોડું અન્ય ઉત્તરાયણની જે ખરીદી છે, હેટ, ટોપા, ચશ્મા, પીપુડી, એનું પણ વેચાણ થાય છે અને બધા ખુશહાલ હોય છે. સળિયા છે, ગઈકાલે પચાસ હતો, આજે ત્રીસ રૂપિયામાં સેફ્ટી ગાર્ડ સ્કૂટર પર લગાવવાના અત્યારે કામગીરી ચાલુ જ છે. અને જુઓ, મોટી સંખ્યામાં વિવિધ પ્રકારના ગેસથી ફૂલાવેલા ફુગ્ગાઓ છે અહીંયા, રંગબેરંગી. અત્યારે આ વર્ષે આ બધા બહારગામથી થોડા મિત્રો આવ્યા છે, પાલીતાણાના છે એવું એમણે વાત કરી હતી. એ સાથે સ્થાનિક ખેડાના બધા જે હંગામી હટડીઓ કરે છે, સિઝનેબલ વેપાર કરતા હોય છે, એવા મોટો પરિવાર પણ આ ફુગ્ગાને વેચાણમાં અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે આપણને. આપ જોઈ રહ્યા છો, આખો આકાશ જાણે કે રંગબેરંગી ફુગ્ગાઓથી ભરાઈ ગયું છે. અને છેક વિશ્રામ ગૃહની આગળથી સ્વામિનારાયણ ગેટ ત્યાં સુધી બધા આ ફુગ્ગાના વેચાણ માટેના હંગામી હટાડીઓ કરીને બધા ઊભા છે. અહીંયા માનો કે ફુગ્ગાનું બજાર જ અહીંયા મોટું બજાર અહીંયા બની ગયું છે અત્યારે.
ખૂબ જ સરસ રંગીન નજારો હતો અને પતંગો સાથે અત્યારે ફુગ્ગા પણ ખૂબ જ વેચાઈ રહ્યા છે. આ બલૂન આપણે કહીએ એ ખૂબ જ વેચાણ થઈ રહ્યું છે ખેડા હાઈવે ચોકડી, અને સરસ નજારો હતો એટલે આપણે એનું થોડું કવરેજ કર્યું છે. હવે આ સુખાભાઈની વાત સાંભળીશું.
સબસ્ક્રાઇબ કરો, તમને રોજ નવું નવું જાણવા મળે.
ભાઈ ખેડાના જાણીતા ફોટોગ્રાફર છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો આકાશમાં કેટલા મોટા જથ્થામાં લહેરાઈ રહ્યા છે આ બલૂન જેવા ફુગ્ગા, અને લોકો પોતાની પસંદગીના એમાંથી નક્કી કરે છે અને એ જથ્થામાંથી એમની પસંદગીની વસ્તુ એ ફુગ્ગો આપે છે. આ ઢીંગલા જેવો સરસ ગુબ્બારો બલૂન એમણે પસંદ કર્યું છે અને હવે સ્કૂટર સાથે બાંધી અને ઘરે લઈ જશે. ઘનશ્યામભાઈ છે, ખેડાના નાગરિક છે અને અત્યારે બહાર રહે છે અને આજે તહેવાર ટાણે ખેડામાં આવ્યા છે. ખેડામાં અમદાવાદ રોડ ઉપર સતત ટ્રાફિક આપ જોઈ શકો છો અને વાર તહેવાર હોય તો જબરજસ્ત ભીડ થાય છે, એટલે ખેડા અમદાવાદ રોડ ફોર લાઇન કરવો ખૂબ જ જરૂરી છે. અત્યારે આપ જોઈ શકો છો કે કેટલી બધી વાહનોની અહીંયા હારમાળા છે. સાથે હવે આપણે બજારનો નજારો પણ બતાવીએ છીએ. બોલો, શેરડી શું ભાવ છે?
એ શેરડી હોવાની ત્રણ કિલો ચાર રસવાળી શેરડી.
અરે કેટલું વેચાણ થયું આમ?
એક ધંધો પર રોટલા પાણી નીકળી ગયા.
હા હા શેરડીનું સારું એવું વેચાણ થયું છે અને ખુશ છે એટલે દેખાય છે જ એમની નિર્ધારિત જે અપેક્ષિત આવક એમને થઈ જ ગઈ છે. અને આપણો Swaminarayan gate, gateway of Kheda, અને ત્યાં જ આ મોટું બલૂન માર્કેટ છે. અને અહીંયા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું એક જાહેરાતનું બેનર લગાવાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી ખેડા તાલુકામાં ગામે ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. કાઠિયાવાડી આમ બાપા સીતારામ, બાપા સીતારામ, બરોબર. આ કેટલાનું છે? આ એક સિત્તેર રૂપિયાનું, બરોબર.
પેલા લાલ કલર ના ફૂલ આવે, લાલ કલર.
મિત્રો, ખેડા હાઈવે ચોકડી છે ને મહારાણા પ્રતાપ સર્કલ છે. મહારાણા પ્રતાપની સરસ પ્રતિમા છે અને અહીંયા જ આજે ઉત્તરાયણના દિવસે આ ફુગ્ગાનું મોટું બજાર અહીં ભરાયું હોય એવું લાગે છે. લોકમેળો જાણે કે અહીંયા યોજાયો હોય એવો માહોલ હતો, એટલે આપણે એનું થોડું કવરેજ કર્યું છે. પતંગો વેચાણ ઘણું બધું થઈ ગયું છે ને ખેડા બજારમાં અત્યારે દોરીની અછત છે, દોરી વેચાણ થઈ ગયેલું છે અને જે તે લોકો ખરીદી માટે આવે છે, બાઇક લઈને ઘણા બધા ફેમિલી સાથે અહીંયા બધા આવતા હોય છે અને રિટર્ન જતી વખતે આ અહીંયાથી આ ફુગ્ગા સરસ લઈ જાય છે. સિત્તેર રૂપિયાની આસપાસ એની કિંમત છે અને સેંકડોની સંખ્યામાં આ ગુબ્બારા વેચાઈ ગયા હતા. અને આ હરિયાણાના અશોકભાઈ છે આપણે, તેઓ પણ ખેડામાં ખરીદી માટે આવ્યા છે. અત્યારે ગામ પરગામથી અનેક લોકો ખેડામાં અત્યારે આવ્યા છે. ઉત્સવ તહેવાર એનો આનંદ દરેકના મોં પર સ્પષ્ટ દેખાય છે. રેસ્ટ હાઉસ આગળ
આજે શું છે આજે?
હસમુખ કાકા જયસ્વાલ છે, એમની યાદગીરી રૂપે થોડું કવરેજ કર્યું છે આપણે.
આજે શું છે કાર્યક્રમ?
અને આ ઘનશ્યામભાઈ ખેડા નગરપાલિકાના કર્મચારી છે, એમની દીકરીઓને લઈને ફરવા આવ્યા છે.
દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા બે કેક, બે બેના દોઢસો રૂપિયા.
એટલે નાની દીકરીઓને સરસ ઢીંગલા જેવા બલૂન ગુબ્બારા લઈ આપ્યા છે એમણે અને ખુશ છે બધા. પતંગો થોડી હવે વેચાણમાં રહી છે, આપ જોઈ શકો છો. નાનકડો જથ્થો લારીમાં વેચાણ કરી રહ્યા છે. બહારગામથી મોટી સંખ્યામાં યુવકો બાઇકો લઈને આવતા હોય છે અને આજે ઉત્તરાયણની મેમોરિયલ યાદ માટે ચશ્મા પણ ખરીદે છે. અને એમણે જ જણાવ્યું આપણને કે દોરી બજારમાં મળતી નથી. આ મિત્રો છે એમનું જ કહેવું છે, પતંગ તો થોડી મળી જાય પણ દોરી અત્યારે ફિરકીઓ બધી વેચાઈ ગઈ છે. એટલે ખેડામાં જેટલો પણ જથ્થો ઉતર્યો હતો સ્ટોક બધું વેચાણ થઈ ગયું છે. એટલે હવે લોકો ખાણીપીણીની વસ્તુઓ અને ફુગ્ગા એ ખરીદી કરીને જતા જોવા મળે છે. બપોર સુધી આ બજાર આટલું ધમધમતું રહેશે, પછી એકદમ શાંત થઈ જશે. એ આપણે ફરી બજારનો નજારો બતાવીશું. મિત્રો, આ સાથે આપણે જે ખેડા હાઈવે ચોકડી પર હંગામી ગેસના ફુગ્ગાનું બજાર ભરાયું હતું એનો વ્લોગ રજૂ કર્યો છે. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.